જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, અત્યારે આપણે છોટાઉદેપુર તાલુકાના તેજગઢ ગામમાં નેશનલ હાઈવે ઉપર સાગર ફેશન આવેલું છે અને અત્યારે આપણે આ સાગર ફેશન ઉપર પહોંચ્યા છે. અહીંયા આવવા પાછળનો જે ઉદ્દેશ્ય છે તે આપને હું જણાવીશ. અત્યારે સાગર ફેશન કે જે એક મોલ છે, જ્યાં ગાર્મેન્ટ્સ, ફૂટવેર્સ સહિતની જે જીવન જરૂરી ચીજ વસ્તુઓ છે તે અહીંયા ઉપલબ્ધ છે. ત્યારે આજે અહીંયા જે આવવાનો જે ઉદ્દેશ્ય છે તેની વાત કરીએ તો ભારત એ વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે અને આપણા ભારત દેશની અંદર અનેક ધર્મ, સંપ્રદાય, જાતિના લોકો વસી વસે છે અને જ્યારે જ્યારે પણ જે ધર્મના લોકો છે, સંપ્રદાયના લોકો છે, તેમના જે તહેવારો છે તેને તેઓ મનાવતા હોય છે. અને જ્યારે જ્યારે તહેવારો આવતો હોય છે આવતા હોય ત્યારે જે વેપારીઓ દ્વારા એક સ્પેશિયલ ઓફર બહાર પાડવામાં આવતી હોય છે, ડિસ્કાઉન્ટ જાહેર કરવામાં આવતા હોય છે મોલ્સની અંદર, શોપિંગ્સની અંદર. ત્યારે લોકશાહીનો સૌથી મોટો પર્વ અત્યારે ચાલી રહ્યો છે. લોકસભાની ચૂંટણી આપણા ગુજરાતમાં ત્રીજા તબક્કામાં યોજાવાની છે. સાતમી મેના રોજ મતદાન થવાનું છે. ત્યારે દરેક વ્યક્તિ, આપણો દેશનો દરેક મતદાતા આ લોકશાહીના પર્વમાં પોતાનું યોગદાન આપે, મત આપે અને આપણા દેશની જે લોકશાહી છે તેને મજબૂત બનાવે તેના માટે ઇલેક્શન કમિશન, ચૂંટણી પંચ સતત પ્રયત્નશીલ છે, પરંતુ સાથે દેશવાસીઓ પણ તેમાં જોડાય તો જ કહી શકાય કે તાળી બે હાથે પડતી હોય છે. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા એક નવો અભિગમ અપનાવવામાં આવ્યો કે જિલ્લાના જે વેપારીઓ છે તેમની સાથે એક બેઠક કરવામાં આવી અને આ બેઠકમાં એક નિર્ણય લેવામાં આવ્યો કે આપણા છોટાઉદેપુર લોકસભા બેઠકમાં સમાવિષ્ટ જે વેપારીઓ છે તે કઈ રીતે આ લોકશાહીના પર્વમાં મદદરૂપ બની શકે, તેમનું યોગદાન આપી શકે કે જેથી કરીને જે મતદાતાઓ છે વધારેમાં વધારે મતદાન તરફ આકર્ષાય અને વધુમાં વધુ મતદાન થાય. અને તેમાં આવેલા વેપારીઓએ પોતપોતાની જે ઓફર્સ હતી તે જાહેર કરી. તેમાં સૌથી મોટી ઓફર છોટાઉદેપુરના તેજગઢ ખાતેના સાગર ફેશનના જે શોરૂમના માલિક છે તેમણે જાહેર કરી. શું ઓફર જાહેર કરી છે તેમની જ પાસેથી જાણીશું. આપણી સાથે આ શોરૂમના જે માલિક છે માજીદભાઈ ખત્રી. માજીદભાઈ, Teer સમાચારમાં આપનું સ્વાગત છે.
લોકશાહીના મહાપર્વની અંદર તમે જે યોગદાન આપી રહ્યા છો ખૂબ જ સરાહનીય છે. શું ઓફર જાહેર કરી છે તમે?
આ આપણે જે સાત મેના રોજ જે મહાપર્વ લોકશાહીનું મનાવવા જઈ રહ્યા છે, તો એની અંદર અમે આ અભિયાનમાં સહભાગી થવા માટે અમારે આ સાગર ફેશન જે છે એ ગાર્મેન્ટ્સની અંદર અમે પચાસ ટકા ડિસ્કાઉન્ટ જાહેર કર્યું છે અને ફૂટવેર જે છે એની અંદર વીસ ટકા ડિસ્કાઉન્ટ જાહેર કર્યું છે. અમારો એક પેટ્રોલ પંપ પણ છે, જ્યાં એ જે મતદાન કરીને આંગળી શાહીની આંગળી બતાવશે એમને ત્યાં પેટ્રોલ પર એક ટકો ડિસ્કાઉન્ટ જાહેર કરેલું છે. જેનાથી આ અભિયાનની અંદર અમે પૂરેપૂરો વહીવટી તંત્રને પણ પૂરેપૂરો સહકાર મળે અને મતદારો પણ આકર્ષિત થાય અને વધુમાં વધુ મતદાન કરે. આ એક અમારો અભિગમ હતો. એની અંદર લોકો જોડાય એવું અમે ઈચ્છી રહ્યા છીએ અને આ અભિયાનની અંદર તમામ લોકો પણ આકર્ષાશે અને જરૂરથી લોકો વધારેમાં વધુ મતદાન કરશે એવી અમારી ઈચ્છા છે.
બિલકુલ મજીદભાઈ, અત્યારે અમે અહીંયા આવ્યા, આમ તો આ જે ઓફર છે તમે મતદાન કરીને શાહીવાળી આંગળી બતાવે ત્યારે આ ડિસ્કાઉન્ટ આપવા માટેની જાહેરાત કરી છે, પરંતુ અત્યારે પણ મેં અહીંયા જોયું કે કાઉન્ટર ઉપરથી અને તમારા જે માણસો મોલમાં કામ કરે છે તેમના તરફથી મતદાન માટેની પ્રેરણા તમારા ગ્રાહકોને આપવામાં આવી રહી છે અને તેમને આ બાબતે સમજાવવામાં પણ આવી રહ્યા છે અને અત્યારે પણ આ ઓફર લાગુ કરી દેવામાં આવી છે કે તમે મતદાન કરવા જજો અને તમે જો એમને કહેવામાં આવે છે કે જો તમે મતદાન કરશો તો તમને આ ઓફરનો લાભ મળશે, કરશો ચોક્કસ પાક્કું એમના પાસેથી પ્રોમિસ લઈ અને એમને અત્યારે પણ ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે.
હા, એ અમારે એ પણ અમે એક વિચાર કર્યો કે હમણાંથી જો આપણે મતદારોને આકર્ષિત કરવા માટે જો એ એમને પ્રોમિસ લેવામાં આવે કે ભાઈ તમે જરૂર જો સાતમી મેના રોજ મતદાન તમે જરૂર અવશ્ય કરશો અને જશો ને, તો કે હા જઈશું. તો અમે એમને કીધું કે હા તો જો તમે પ્રોમિસ આલતા હોય તો અમેથી અમણે હાલના તબક્કે પણ અમે એમને પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત કરી દીધી છે અને હાલના તબક્કે પણ અમે બધાને પચાસ ટકા ડિસ્કાઉન્ટ અને ફૂટવેરમાં વીસ ટકા અને એ ડિસ્કાઉન્ટ જે આપણે અમે આપવાનું ચાલુ કરી દીધું છે.
ખૂબ ખૂબ ધન્યવાદ માજીદભાઈ, Teer samachar સાથે વાત કરવા બદલ. તો આ હતા માજીદભાઈ ખત્રી, તેજગઢ સાગર ફેશનના તેઓ માલિક છે અને તેમની જે આ ઓફર છે ખૂબ જ સરાહનીય છે. લોકશાહીના પર્વમાં તેઓ સહભાગી બન્યા છે અને વધુમાં વધુ મતદાન થાય, લોકો મતદાન પ્રત્યે જાગૃત બને અને મતદાનના દિવસે વહેલા વહેલા મતદાન કરી અને આ તેમની ઓફરનો લાભ લે. Teer samachar પણ છોટાઉદેપુરના ન માત્ર તેજગઢના તમામ છોટાઉદેપુર જિલ્લાવાસીઓને આ માજીદભાઈની જે ઓફર છે તેનાથી અવગત કરી રહ્યું છે. તમે પણ મતદાન કરીને સાગર ફેશનની આ જે ઓફર છે તેનો સ્વીકાર કરો, તેનો લાભ લો. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.